ખરીદી हो रही है Arwa.
हाँ, मैं अभी खरीदी करने आई हूँ डी मार्ट।
हाँ, Arwa तो डी मार्ट में आए थे भाई ખરીદી કરને કે લીએ. હેલો ગાઈસ, આજે ખરીદી છે, રમઝાન આવી રહ્યો છે તો એની ખરીદી ચાલુ છે. ખરીદી માટે ડીમાર્ટમાં આવેલા છીએ. ટ્રાફિક ઓછું છે અને ટ્રાફિક ઓછુંના કારણે ખરીદી પણ સારી સારી થઈ ગઈ છે. તો આપણે લીધું છે, પહેલું તો મોટું ટબ લીધું છે. ટબની અંદર બધું વસ્તુઓ લીધી છે અલગ અલગ. તો તમે પણ ઓછા ટ્રાફિકમાં ખરીદી કરી શકો છો અને રમઝાનની ખરીદી ટ્રાફિક ઓછું હોય તો જ કરવાની મજા આવે છે. તો ગાઈઝ, વહેલા ટાઈમ મળે તો નીકળી અને રમઝાનની ખરીદી કરી લેવી. રમઝાનની ખરીદી કર્યા પછી રમઝાનમાં બહાર નીકળવા મળે ન મળે, એટલે ટાઈમ નીકાળીને રમઝાનની ખરીદી કરી લો અને વહેલા છતાં ફ્રી થઈ જાઓ ઘરવાળાઓની સાથે. પછી તો રમઝાન રમઝાનમાં ટાઈમ મળશે નહીં અને નમાઝ, રોજા અને ઇફતારી, શહેરી એમાં બિઝી થઈ જશો. બહુ મજા આવી આજે, એકદમ માહોલ શાંત, અંદર ટ્રાફિક ઓછું ટ્રાફિક અને ખરીદી પણ બહુ સારી થઈ ગઈ છે. તો રમઝાન માટે બધા સ્કીમો પણ મારેલી છે. સ્પેશિયલ રમઝાન ફાલુદો છે, રૂહ અફઝાની બોટલો છે, મિક્સ ડ્રાયફ્રૂટ છે, બધી સ્કીમો આવી ગઈ છે ડીમાર્ટમાં. તો વહેલા છતાં આવીને ખરીદી કરી લેવી ડ્રાયફ્રૂટની અને મિક્સ ડ્રાયફ્રૂટની છે, ફાલુદાની છે, દૂધ કોલ્ડ ડ્રિંકની છે, સેવ સેવૈયા છે. મોજ મોજ ને મોજ પડી ગયેલી છે. તો ચલો, આટલું જ દોસ્તો. આ બિગ ફિલ્ડને મિક્સ મેંગો ફ્લેવરમાં છે, એક સાથે એક ફ્રી છે નેવું રૂપિયામાં. ફાલુદા છે મેંગો ફ્લેવરમાં, અલગ અલગ ફ્લેવરમાં છે, જોઈ લો તમે બધા, બતાવી રહ્યો છું. સેવૈયા પણ છે, સેવૈયા આવી ગઈ છે અલગ અલગ ફ્લેવરમાં દરેક આઈટમ વસ્તુ.
મિક્સ ફાલુદા, આ પણ એંસીના બે છે ફાલુદા ફ્લેવરમાં. અને રમઝાન સ્પેશિયલ આઈટમ જોઈ લો, બોટલો, રૂહ અફઝા, શરબત, રમઝાન સ્પેશિયલ. તો દોસ્તો, પહેલાં છતાં ફ્રી થઈ અને રમઝાન સ્પેશિયલની બધી ખરીદી કરી શકો છો. અને ખરીદી ખરીદી કરવાની મજા તો ટ્રાફિક ઓછું હોય ત્યારે જ આવે. ટ્રાફિક વધારે હોય એટલે મજા આવે નહીં ખરીદી કરવાની. તો ફ્રી થઈ અને ખરીદી કરી શકો છો. ટાઈમ લઈને નીકળી જાઓ ફેમિલી લઈને અને ખરીદી પૂરી કરી દો. ચલો, આટલું જ, બાય. અને સબસ્ક્રાઈબ કરતા રહો, તમારો સહયોગ આપતા રહો અમને, લાઈક કરો, કોમેન્ટ કરો. બસ આટલું જ.